વિસાવદર બેઠકને લઈને અત્યારે હાલ આમ આદમી પાર્ટી દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને ખાસ કરીને આ નિર્ણય આજે લેવામાં આવ્યો છે કે જેમાં ગોપાલ ઇટાલિયાને વિસાવદરની જે બેઠક છે તેમાં ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો આમ આદમી પાર્ટીનો આજે પત્ર છે, ખાસ કરીને આ પત્ર આજે બહાર પાડવામાં આવ્યો છે અને મોટી વાત પણ કરવામાં આવી છે કે અહીં જે વિસાવદર બેઠક છે, 87 નંબરની આ વિધાનસભાની બેઠક છે, એમાં કેન્ડિડેટ તરીકે ગોપાલ ઇટાલિયા છે તેમનું નામ સામે આવ્યું છે. અને અત્યારે હાલ આજે પત્ર સામે આવ્યો છે, એક ચર્ચાનો વિષય પણ બન્યો છે કે શા માટે ગોપાલ ઇટાલિયાનું નામ સામે આવ્યું છે. વિસાવદર બેઠકને લઈને અનેક એવા જે તર્ક વિતર્ક સર્જાયા હતા, ભૂપત ભાયાણી પણ હતા, તેની સામે ભારતીય જનતા પાર્ટીના હર્ષદ રીબડિયા પણ હતા અને હવે ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા બંને ભારતીય જનતા પાર્ટીના છે ને અત્યાર સુધી વિસાવદર એટલે કે આમ આદમી પાર્ટીનો ગઢ ગણાતો હતો. છેલ્લા જે સમયે ચૂંટણી યોજાઈ હતી ત્યારે પણ આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી જીત્યા હતા, જોકે અત્યારે તો એ ભાજપમાં આવી ગયા છે. પરંતુ હવે સવાલો અનેક થઈ રહ્યા છે કે શું અહીં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કરશે તો કોંગ્રેસ માટે ફાયદો રહેશે કે કેમ? તેની સાથે જ ભારતીય જનતા પાર્ટી આ વખતે ત્યાંથી હર્ષદ રીબડિયાને ઉમેદવાર તરીકે જાહેર કરશે કે ફરી એક વખત ભૂપત ભાયાણી જે પહેલા આમ આદમી પાર્ટીના હતા તેમનું નામ જાહેર કરવામાં આવશે અથવા તો પછી કોઈક નવું જ નામ જાહેર કરવામાં આવશે, તે એક સૌથી મોટો સવાલ છે.